તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જો રહ્યા છો રાજ Vlog છે. અને તો હું વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ એ વાંધાથી પહેલાં તમારા પાસે પૂગીએ. તો એટલા દિવસથી તમને એક વસ્તુ નહીં બતાતો હોય, એ તમે હપ્પા કાપા વિડીયોમાં આવ્યા નહોતા ને કીધું તને.
હા, કીધું ને હમણાં તો દેહમાં વહી આવ્યા હતા.
તો અત્યારે સી હાલ તો હાડીડા, તો જો સાની તૈયારી થઈ છે કાપા. તો બ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. હાલો પછી મળીએ. ફેમિલી, અત્યારે વાગી ગયા છે 1:45 અને આપણે જમી બમીને આવી ગયા છીએ પાણી વાળવા. તો જો પાણી હાલે છે, તો ડારનું હાલે છે, ડાર સામે છે ન્યાલી. તો બ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો, પછી મળીએ. તો ફેમિલી, અત્યારે હાલે છે આપણે જો જાહેરમાં પાણી હાલે છે અને બાજુમાં જો રોપ છે, રોપમાં માપા દવા છાંટે છે સામે. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો આ જાહેરમાં પાણી હાલે છે, જો પસાટે જાય છે, ઓલું આ લાંબુ હરી પવાય છે. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, નાનકડી એમથી કમેન્ટ કરી નાખજો ને તમે કયા ગામનો છે એ કહેવાનું ભૂલતા નહીં. હાલો પછી મળીએ.